નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતમાં ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને મતદારોમાં જોવા મળ્યો ભારે ઉત્સાહ. જી હા, ગુજરાતમાં ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. લોકો લાંબી કતારોમાં ઊભા રહીને પણ મતદાન કરવા માટે આવ્યા હતા. વરસાદની સિઝન હોવાથી કેટલીક જગ્યાએ વરસાદ પણ ચાલુ હતો, છતાં પણ લોકો મતદાન કરવા આવ્યા હતા. કેટલીક જગ્યાએ તો ઉંમરવાળા લોકો લાકડીના સહારે આવીને પણ મતદાન કર્યું હતું. તે સાબિત કરે છે કે ખરેખર ગુજરાતમાં મતદાનનું કેટલું મહત્ત્વ છે અને લોકો પોતાના મતાધિકારનો કેટલો સાચો ઉપયોગ કરી રહ્યા છે. જૂના ડીસામાં અડસઠ વર્ષીય નટવરભાઈએ લાકડીના ટેકા સાથે પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને જણાવ્યું કે બધું ચાલે પણ મતદાન કર્યા વિના તો ન જ ચાલે. એવી જ રીતે પાટણમાં ચાલુ વરસાદે પણ લોકો મતદાન કરવા આવ્યા હતા અને વરસાદ ચાલુ હતો, જેમાં લોકો લાંબી કતારોમાં ઊભા રહ્યા અને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો. આ ઉપરાંત ભિલોડા તાલુકાના રીટોડા ગ્રામ પંચાયત ચૂંટણીમાં સો વર્ષથી વધુ વયના દાદીએ પણ મતદાન કરવા આવ્યા હતા અને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો. ખરેખર આ જોઈને ખૂબ જ આનંદ થાય છે કે લોકો પોતાના જે મતાધિકારનો જે ઉપયોગ જે છે એ સાચી દિશામાં કરી રહ્યા છે અને ઘરે બેસીને ફક્ત વાતો નથી કરી રહ્યા, પરંતુ પરિવર્તન લાવવા માટે મતદાન આપી રહ્યા છે. ધન્યવાદ.